અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ભીલડી ખાતે સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને તકતી અનાવરણ કાર્યક્રમ યોજાયો. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રૂપિયા 4886 કરોડના ખર્ચે દેશભરના 554 રેલવે સ્ટેશનનો કાયાકલ્પ તથા 1500 રોડ ઓવરબ્રિજ, અંડરપાસનો શિલાન્યાસ કરી રાષ્ટ્રને સમર્પણ કરતા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi. વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi આજે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી પશ્ચિમ રેલવેના 6 ડિવિઝનમાં આવેલા 66 સ્ટેશનો સહિત ભારતીય રેલવેના 554 સ્ટેશનના પુનઃવિકાસનો શિલાન્યાસ, ખાતમુહૂર્ત કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા છે. અંદાજિત રૂપિયા 4868 કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા 66 સ્ટેશનોમાંથી 46 સ્ટેશનો gujarat રાજ્યમાં છે, 11 મહારાષ્ટ્રમાં, 9 મધ્યપ્રદેશમાં છે. gujaratના 46 સ્ટેશનો પૈકી બનાસકાંઠા જિલ્લામાં ભીલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. શિલાન્યાસ સમારોહ સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય કેશાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં ભીલડી રેલવે સ્ટેશન ખાતે યોજાયો હતો. સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા તકતી અનાવરણ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modiના હસ્તે રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલી શિલાન્યાસનું કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું છે, આઝાદી બાદ પહેલી વખત રેલવે સ્ટેશનનો કાયાકલ્પ વડાપ્રધાન નરેન્દ્રભાઈ modiના નેતૃત્વમાં એકસાથે થઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ 7 રેલવે સ્ટેશનનો કાયાકલ્પ થવાનો છે. રૂપિયા 11 કરોડના ખર્ચે ભીલડીનું નવું રેલવે સ્ટેશન નવા નજરાણા રૂપે મળવાનું છે. સાથે સાથે ઓવરબ્રિજ, અંડરપાસના નિર્માણથી લોકોને ફાટકની સમસ્યામાંથી છુટકારો મળશે. ભૂતકાળની કોઈપણ સરકારે જો આ બાબતે વિચાર્યું હોત તો આજે કોઈ પ્રશ્ન ન હોત તેમ જણાવી સાંસદ પરબતભાઈએ કહ્યું છે, આઝાદી બાદ પહેલી વખત 2100 જેટલી જગ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modiના હસ્તે ખાતમુહૂર્ત, લોકાર્પણના કાર્યક્રમ થઈ રહ્યા છે. આ લાભ દેશવાસીઓને મળવાનો છે. ભીલડી રેલવે સ્ટેશનના નવીનીકરણથી બનાસકાંઠા જિલ્લાવાસીઓને પણ ફાયદો થશે. ધારાસભ્ય કેશાજી ચૌહાણે ભીલડી લુણી સુધીની રેલવે લાઇન 2029 સુધીમાં તૈયાર થઈ જશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા રેલવે સ્ટેશનના કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારીની નવી તકો ઊભી થશે તેવું જણાવી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modiના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા એકજૂટ બનવા આહવાન કર્યું છે. તો આ પ્રસંગે અમદાવાદ રેલવે વિભાગના સિનિયર ડીએમઈ જગત અંબા પ્રસાદ, રેલવેના અધિકારી સંગઠનના જિલ્લા પ્રમુખ રસિકજી ઠાકોર, મંત્રી ખેમસિંહ ઠાકોર, ભીલડી મંડળના પ્રમુખ પાનસિંહ સોલંકી, ભીલડી મંડળ મહામંત્રી બાબુભાઈ રબારી, મહામંત્રી સુરેશભાઈ સલવા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અને એના માટે 11 કરોડ જેટલી રકમ કેન્દ્ર સરકાર દ્વારા, modi સાહેબ દ્વારા, રેલવે મંત્રાલય દ્વારા આપણને ફાળવી એ બદલ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે દેશના વડાપ્રધાન, gujarat સરકાર અને રેલવે મંત્રી, રેલવે મંત્રાલયનો હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર માનું છું. અને મિત્રો, મને કહેતા આનંદ થાય છે કે ભીલડીથી લુણી સુધીની રેલવે લાઈન, ડબલ રેલવે લાઈનનું કામ એ 3,500 કરોડના ખર્ચે 2029 સુધી પૂરું થાય એની પણ સરકારે જાહેરાત કરી છે, એનો નિર્ણય કર્યો છે. ત્યારે આ વિસ્તારનો ભવિષ્યની અંદર ખૂબ વિકાસ થવાનો છે, રોજગારીની વિપુલ તકો ઊભી થવાની છે. આ પ્રસંગે આપને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું. અને આ તમારો જે હોયલાનો ફાટક છે એમાંથી પણ ઝડપી મુક્તિ મળે એના માટેના મારા પ્રયત્નો ચાલુ છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમાં પણ આપણને વહેલી સફળતા મળે. મિત્રો, વિશેષ વાત નથી કરવી, પણ 2047માં જ્યારે આપણા દેશની આઝાદીને 100 વર્ષ પૂરા થાય ત્યાં સુધી દેશ એટલે એક વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને, એ આપણા વડાપ્રધાન અને આપણા સૌનો સંકલ્પ છે.
રેલવે પણ આપણે જોઈ છે, નેરો ગેજ ચાલતી હતી, અત્યારે બ્રોડ ગેજમાં રૂપાંતર અને ઇલેક્ટ્રિકથી જ રેલ ચાલે, કોલસામાંથી મુક્ત થાય એના માટેના કાર્યક્રમો અને આરઓબી ને અંડરબ્રિજ આપની સગવડતા માટે. મિત્રો, આપણી કેટલી રજૂઆતો હોય, કેટલી વાર ફાટક દિવસમાં બંધ રહેતો હોય કે આપણે કંટાળી જતા હોય. મારું દિયોદરનું ફાટક હતું જે હમણાં પૂરું થયું, કે અમે ત્યાંથી જતા હોઈએ તો દિવસમાં 40 વખત, ક્યાંક ક્યાંક તો 90 વખત ટ્રેન ફાટક બંધ થતું હોય. એટલે જ મેં તમને સોયલાની વાત કરી. એવા બધા જ ફાટકો જ્યારે કરવાના છે અને આ સરકારમાં જ મિત્રો થાય, ભૂતકાળની કોઈ સરકારોએ જો આ વિચાર્યું હોત તો આટલા પ્રશ્નો હોત નહીં. ત્યારે દેશના પ્રધાનમંત્રીને આપણે સાંભળવાના છે, રેલ મંત્રી પણ છે. અહીં જ્યારે બધા તમે ભેગા થયા છો ત્યારે મારે છે જે યાદ પણ કરાવવું પડે કે યાદ શક્તિ ખૂબ ટૂંકી હોય. અને તો ભીલડી, ડીસા એટલે મારો પાણીવાળો વિસ્તાર, આજ સુધી મેં નપાણિયા વિસ્તારે જ તમારું પાણી મારા ધણીઓ પીધું છે. મારી આ નાની દીકરીઓને ખબર નહીં હોય કે શું દશામાં બીજો બનાસકાંઠા જીવતો હતો. બનાસકાંઠાના પહેલા 11 તાલુકા હતા ત્યારે રાધનપુર અને સાંતલપુર બનાસકાંઠામાં આવતા હતા. અત્યારે
સંજય સિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Banaskantha.